નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાની તમામ સીટી સર્વે કચેરીઓ સહિત તમામ સરકારી કચેરીઓની અંદર પોતે જે કામગીરી કરી રહ્યા છે તેની તમામ વિગતો દર્શાવતી યાદી અને માહિતી મૂકવાની માંગણી savarkundlaના R T I activist doctor R U Mehta દ્વારા કરવામાં આવતી. આજે તેમની રજૂઆતને સફળતા મળતા સમગ્ર અમરેલી જિલ્લાની કચેરીઓમાં આ ફરજ પાલન સહિતની કામગીરી કરવાની જે માહિતી છે તે ઓનલાઈન મૂકવાની માંગણી સ્વીકારવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર બાબતે અમરેલી જિલ્લાના R T I activist Shri doctor R U Mehta દ્વારા સરકારી તંત્ર પાસે આવતા અરજદારોને કોઈ કામ સબબ લાંચ રિશ્વત વિના થતું ન હોય અને ગોકળગાયથી થતા હોવાની આવી અનેક રજૂઆતો કરેલ હતી. તેના સંદર્ભમાં આજરોજ આ હુકમ આપવામાં આવેલ છે. ત્યારે નાગરિકોનો અધિકાર બે હજાર તેર અન્વયે આ કામગીરી સર્ચ કરવાથી પણ ઓનલાઈન જાણી શકાય છે, જેમાં સરકાર દ્વારા નાગરિકોને તેમના કામના નિકાલ, અપીલ સહિતની સમયમર્યાદામાં ન થાય તો તે જવાબદારી કર્મચારીની હોય છે. તેમજ આવા કર્મચારીઓ સામે આર્થિક દંડની પણ જોગવાઈ છે. ત્યારે સમગ્ર બાબતે આ આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવતા અમરેલી જિલ્લાની સિટી સર્વે સહિત તમામ કચેરીઓમાં હવે તેઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીની માહિતી હવે ઓનલાઈન જાણવા મળી શકશે. આમ ફરી એક વખત આરટીઆઈનો કાયદો લોકો માટે ઉપયોગી સાબિત થયો છે તે સાબિત થઈ રહ્યું છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટની રજૂઆત ફરી એક વખત રંગ લાવી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.